એટલે મારે તમને એ બતાવવું છે કે મોટી મોટી માતાઓ તમે ખોરો છો, મસાણી મેલડી, સધી માતા, પણ પહેલા તો તમારા ઘેર તમારા લોહીએ લાગતા પિતૃ પૂર્વજ સિકોતર બાર સિકોતર ને રાજી કરી લો. માતાનું કોઈ દુઃખ હશે ને તો તમારી નોની અમથી બાર સિકોતર આવડી હશે, કેટલી આવડી ને, પણ મસાણી મેલડીને રોકશે કે ઊભી રે, મારી વસ્તી છે. એવું આ તમને નવી વાત લાગશે. આટલી નોની બાળ સિકોતર મસાણી મેલડીને રોકે કે એવી ચેવી ચમ કે મારામાં સત છે. તો તમારે સિકોતર, તમારી બાર સિકોતર, તમારા પૂર્વજોનો તમારું કામ કરવું છે. તમે અરજી મૂકો છો ને કે દીકરા નોકરી મળી જાય, દીકરાને સંબંધ થઈ જાય, મારા પૂર્વજને બેહાડું. પણ દીકરાને સંબંધ કરવા અત્યારે પૂર્વજ રાજી છે, પણ એનામાં કંઈક સત્તો પૂનતો નાખો, તમે બેલેન્સ તો નાખો, પાવર તો કંઈક આલો તો પાવર વાપરે. આ શું ખોટું? એના કંઈક પાવર હોય તો એ પાવરનો યુઝ કરી.